જય ભોલેનાથ કી મિત્રો. જળિયો જોગી જંગલમાં રહે, ઘોડાનો દાતા તૃષ્માન થયો રાવળ જામને હાંકી દીધો તો હલાર. એ જ ભોળાનાથને આપણે યાદ કરીને કહેવું હોય, ઘણા વર્ષો પહેલાંનું આ એક જૂનું મંદિર, એની બાજુમાં આ નવું મંદિર બનાવવામાં આવ્યું છે. તો અમે તમને આ નવા મંદિરના પહેલાં દર્શન કરાવીશું. આ નવું મંદિર બનેલું છે. ત્યારબાદ ઘણા વર્ષો પહેલાંનું જૂનું મંદિર એ પણ અમે તમને બતાવીશું. આ નવા મંદિર છે, આ પોઠિયાઓ બિરાજમાન છે અને એ આ અમે તમને બતાવીશું. આ આજુબાજુ જાળી મૂકવામાં આવી છે, કોઈ કૂતરા આવે નહીં એના માટે. પછી આ બાજુમાં હરસિદ્ધિમાનું મંદિર છે, એ પણ તમને બતાવીશું. આ નવા મંદિર, આ તાળું મારેલું છે, અંદરથી મહાદેવજી સામે દેખાય, જલધારા વહી રહી છે અને આ પાર્વતીમાં છે. હવે અમે તમને આગળ બતાવીશું મિત્રો. આ છે બારણું, આ આજુબાજુ શનિદેવ, ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિના આગેવાન ગણપતિ દાદા બેઠા છે, વિઘ્ન હરનારા દેવ છે. આ છે પ્રતિષ્ઠા જે વખત કરી એ વખતના આ દર્શન કરી રહ્યા છે. આ ઉપર જેવો ઘુમ્મટ કેટલું સુંદર મજાનું બનાવેલું છે આ નવા મંદિરનું નિર્માણમાં. ચારેય બાજુ જુઓ, જુઓ મિત્રો, આ નવું મંદિર, આ નવા મંદિરનું આ બધી કોતરણી, પોઠિયો બિરાજમાન, આ નવું મંદિર. હવે આ નવા મંદિરથી અમે તમને જૂનું મંદિર બેસ્ટ બના બેસ્ટ બતાવશું. કહેવાય છે કે રાવણ જેવું શિવ તાંડવ તો કોઈ કરી ના શકે, પણ આપણે જૂના મંદિરમાં જઈ અને તમને કહેવાય છે કે રાવણ જેવું શિવ તાંડવ તો આપણે ના કરી શકીએ, કારણ કે શિવ તાંડવ એકમાત્ર રાવણે જ કર્યું હતું અને રાવણ જેટલા શબ્દ પણ આપણને ના આવડી શકે. તોય આપણે તમને જૂના મંદિરે જઈ અને મારા મુખેથી આપણે બેસ્ટ તમને શિવ તાંડવ પણ સંભળાવીશું. અત્યારે તમને આ નવા મંદિરના દર્શન કરાવવા. આ ચારેય બાજુ આ મોટું વિશાળ મંદિર બનાવવામાં આવેલું છે અને હવે એ મંદિર આ ચારે બાજુ તમે એની કોતરણી જુઓ અને આ નવું મંદિર હમણાં જ બનાવેલું છે. આ ચારે બાજુ જોઈ શકો છો. આ બાજુ આ સીડી મૂકવામાં આવી છે, ઉપર ઠેઠ ધજા ચડાવવી હોય તો પણ ધજા ચડાવી શકાય. આ એક પટ્ટી મૂકી છે અને કોઈ વીજળી પડે નહીં એના માટે. કહેવામાં આવે છે કે કેટલા ધાતુની વીજળી બનાવેલું હોય તો વીજળી પડે નહીં. આ જાળી મૂકવામાં આવી છે, કોઈ કૂતરા કે કોઈ એવું આવી શકે નહીં. આ સામે આ એક આ હરસદ્ધિમાનું મંદિર છે મિત્રો. આ હરસદ્ધિમાં બાજુમાં એક પાળિયો હતો, એ લાવી અને અમે મોટું મંદિર બનાવ્યું છે. આ હરસદ્ધિમાં કહેવામાં આવે છે.
હવે હરસિદ્ધિમાના દર્શન કરીશું, ત્યારબાદ આપણે બજરંગબલી દાદાના દર્શન કરી લઈશું. આ જૂનું મંદિર પછી તમને બતાવીશું આખું મંદિર. આ આ જુઓ, આ જારી મૂકેલી છે, આ જારી ચારે બાજુ મૂકેલી છે અને બેસ્ટ સુંદર મજાનું મંદિર બનાવેલું છે. આ કહેવામાં આવે છે કે રખેપાળ, પહેલાંના સમયની અંદર રખેપાળો હતા. અને આ બંને બાજુ, આ બાજુ અને આ બાજુ, અને આ બાજુ એક હાથીનું પણ પ્રતીક મૂકવામાં આવ્યું છે. હવે આ જૂના મંદિરમાં હનુમાનજી બિરાજમાન જૂનું મંદિર. હવે આ હનુમાનજી છે, આ એમની ધજા લહેરી રહી છે અને એ આ હનુમાન દાદા તમને બતાવીશું. આ બાયણું ખોલી અને અમે તમને હનુમાનજી દાદાના પણ દર્શન કરાવીશું. જો એ આ બજરંગબલી, બજરંગબલી હનુમાનજીની લગ્ની જેને લાગી, કિસ્મત એના ખુલી ગયા, લોટરી એને લાગી. કહેવામાં આવે છે કે ગમે એટલું દેવું થઈ ગયું, જ્યારે બજરંગબલીને યાદ કરો તો એ દાડો આવીને તમારું દેવું બધું ભરી નાખે, ગેરંટી હંગાત. પણ શ્રદ્ધા રાખવી પડે હો મિત્રો, શ્રદ્ધા વગર કાંઈ બનતું નથી. હવે ચાલો આપણે જૂના મંદિરમાં પ્રવેશ કરીશું. આ હનુમાન દાદાનું મંદિર તમને બતાવ્યું. આ હનુમાનજી દાદાના દર્શન કરી આ નવા મંદિરની આપણે સીડી ઉતરી અને તરત જ જૂનું મંદિર આવે છે. એ આ જૂનું મંદિર, બરોબર. હવે આ જૂના મંદિરની અંદર તમને ઠેઠ પાતાળમાં છે હો મિત્રો, એ આ બધા પગથિયા ઉતરીને ઘણા ફૂટ ઊંડું છે, એ પગથિયા પૂરા થાય. હવે ચાલો મિત્રો, તમને આપણે શિવ તાંડવ પણ સંભળાવીશું.
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષમામૃતા.
ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુ મોક્ષિમામૃતાત.
ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષમામૃતા.
આ મંત્ર બોલી હવે આપણે આગળ શિવ તાંડવ ચાલુ કરીશું. શિવની પૂજા કરીશું, આરાધના કરીશું, બિલીપત્ર ચડાવશું, ગંગાજળ ચડાવશું અને પછી શિવજીની પૂજા કરીએ, એ પણ તમે સાંભળો.
ઓમ નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુંજરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુંજરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુંજરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. ઓમ નમઃ શિવાય. ઓમ મહેશ્વરાય શંભુ નમો. ઓમ પિનાકી નમઃ. ઓમ શશિશેખર ઓમ વિરૂપાક્ષ ઓમ કૌશિકનાથમ શ્રી ભગવાન સર્વ નમઃ શ્રી શિવાય નમઃ. ઓમ ઉગ્ર નમઃ. કપાલે નમઃ. કામારે નમઃ. અંધકાર શોધન મંગાધન નમઃ. કાલ કાલ ઉગ્ર નમઃ. ઓમ ભીમ નમઃ. પરશુરામ નમઃ. જટાધરમ કૈલાસ શિવ કૌશિક કટમ દીપરમ પરમશિવ નમઃ નમઃ. ઓમ પંચવક્ત્ર પ્રજાપતિ હિરણ્યચંદ્ર સુગરી કુંદકાશન ભગવાન મહાવિચાર વાદ વેદ બ્રહ્મંગલમ યકાર મંગલમ યથા તતો પરિગ્રહાન વેદ નમઃ પાર્વતીપતિ હર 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 મહાદેવ અટવી ગલજલ પ્રમાપવિસ્થલે ગલે વલંબલંબલંબિતા ભુજંગ તુંગ માલિકામ જમક જમક ઢમન્નિનાદ ચકાર ચંડ તનવ તનોતુ ન શિવ શિવમ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. જટાકટા સંભ્રમ ભ્રમન નિલિંબ નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગદ ધગદ જવલ્લટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુર સ્મૃતિગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણે નિરોધ દોધરાપદી કવચી દિગંબરે મનો વિનોદમય તુ વસ્તોદની. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. જટાભુજંગ પિંગલ સ્પૃફણામણિ પ્રભાકદંબ કુંભ દ્રવલિપ્તિગંબધો મુખે મદાત સિંધુગોંતર્ય મિહોરે મનો વિનોદ મત વિભૂત ભૂત ભરતરી. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. સહસ્તલોચનો પ્રભુ દયન શેષ લેખ શેખર પ્રસુંધુલી ધોરણી વિધુંસરાદિપીઠભુ ભુજંગરાજમાલિયા નિમંજટક જુટક શ્રિય શિરાય જાયતા ચકો બંધુ શેખરમ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. લલાચ ધનંજ સ્ફુલિંગ નિપીત પંચસાયક સુધામયોકલેખિયા વિરાજમાન શેખરે મહાકપાલ સંપદે શિરોજટાલ મસ્તુન કરાલ બાલ પટિકા. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. કરાલ બાલ પટિકા ધગદ ધગદ જબલ્લલ ધનંજભૂતિકૃત પ્રચંડ પંચસાયકે ધરાધરેન્દ્ર નંદિની કુચક્રચિત પત્રક પ્રકલ્પનેક શિલ્પની ત્રિલોચને રતિ મમા. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. નવીન મેઘ મંડલી નિરોધ દૂધ સુનિકુનિશિતિ તમ પ્રબદ્ધ બદ્ધ કંદરમ નિલિંપ નિર્ઝરી ધરસ્તનો કીર્તિશિ કલાનિધાન બંધુરે શ્રિયે જગદ્ધુરંધર. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. પ્રફુલ્લ નીલ પંકજ પ્રપંચકાલીં પ્રભાવલંબી કંઠ કંદલી રુચિ બદ્ધકંદરમ સર્વછિંદમ પુરછિંદમ ભવછિંદમ મખછિંદમ ગજકછિંદમ તમંતકછિંદમ ભજે. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. અખર્વ સર્વ મંગલા કલા કદંબી મંજરી રસ પ્રવ માધુરી વિજૃંભણા મધુવ્રતમ સમરાંતકમ ભુરાંતકમ ભવાંતકમ મખાકમ ગજકાંતકાંતકમ તમંતકાંતકમ ભજે. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. જયંત્રવદ વિભ્રમ પ્રભ્રમ ભુજંગમસ દિગંસ્તુ કરાલ ભાલ હવ્યવટ ધીમે ધીમે ધવન મુદંગ તુંગ મંગલમ તવ નિક્રમ પ્રવર્તતિ પ્રચંડ તાંડવ શિવ શિવમ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. ગ્રસદ વિચિત્ર તલપજો ભુજંગ મૌક્તિકસ્વજો ગરિષ્ઠ રત્ન લોષ્ટયો સુભદ્રી પક્ષ પક્ષયો તૃણાવિદમ ચક્ષુષે પ્રજામહી મહેન્દ્રયો. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. કદાનિલિંપ નિર્જરી નિકુંજ કોટરે વસન વિમુક્તિ દુર્મતિ સદા શ્રી મંજલી વહન વિલોલ લોલ લોચનો લલામ બાલ લગ્નક શિવેતિ મંત્ર મુચંકઃ સુખી ભવામહમ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. ઇમં હિ નિત્યમેવ મોક્ત મોક પઠન સમરન નરો વિશુદ્ધિમેતિ સંતતિ હરે ગુરુ સુભક્તિ માસ્તુ યાતિ નાન્યથા ગતિ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ. પૂજાવસાન સમય દસ વકંગીતમ યમ શંભુપૂજમ પરમ પઠંતિ પ્રદોષિતસ્તદ્ગચંદ્રયુક્ત લક્ષ્મી સદૈવ સુમુખ પદ્ધતિ શંભો.